જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત દોસ્તો, આપનો લખન દરબાર. હમણાં જ સમાચાર આવ્યા છે, સમાચારના માધ્યમથી જાણ્યું છે કે ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાવલી વિધાનસભા દ્વારા દરેક મૃતક પરિવાર જે ગંભીરાની હોનારતમાં જે મૃત્યુ પામ્યા છે એમના દરેક મૃતક પરિવારને એક એક લાખ રૂપિયાની જાહેરાત કરી છે આપવાની. ત્યારે હું વિચાર કરું છું કે સાલું કેતનભાઈ ઇનામદાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, પોતે ધારાસભ્ય છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં તો અનેકો ધારાસભ્ય છે, એમના દ્વારા કેમ કોઈ જાહેરાત કરવામાં નથી આવતી? વિશેષ વાત કરું તો ક્ષત્રિય સમાજના બહુ મોટી સંખ્યામાં લોકો આ મૃત્યુ પામ્યા છે. હું એક સમાજની વાત કરનારો માણસ નથી, કારણ કે ક્ષત્રિય કોઈ દિવસ જાતિવાદી ના હોય ને જાતિવાદી હોય કોઈ દિવસ ક્ષત્રિય ના હોય. હું તો તમામ સમાજની વાત કરું છું, પરંતુ આજે ક્ષત્રિય સમાજના એ ધારાસભ્યને ઉઘાડા પડવા માંગુ છું જે લોકો ચૂંટણીઓ આવે ત્યારે ક્ષત્રિય ક્ષત્રિય કરે છે અને ચૂંટણીઓ જાય ત્યારે કોણ ક્ષત્રિય એવી વાત કરે છે, એ લોકોને ઉઘાડા પડવા માંગુ છું. આજે કેતનભાઈ દ્વારા એક એક લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી હોય ત્યારે સૌથી વધુ ક્ષત્રિય સમાજના લોકો મૃત્યુ પામ્યા હોય ત્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ હોય તેમજ પાદરા તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ હોય, બે ક્ષત્રિય ધારાસભ્ય છે, ક્ષત્રિય સમાજના મતો માગી માગીને ધારાસભ્ય બનેલા લોકો છે. છતાંય આ ઘટનામાં એમને પણ ખબર છે કે સૌથી વધુ ક્ષત્રિય સમાજના લોકો મૃત્યુ પામ્યા છે. હું એવું નથી કહેતો કે ક્ષત્રિય સમાજના જ પામે તો રજૂઆત કરવાની, આપણે તો કોઈ પણ સમાજના લોકો મૃત્યુ પામે એ ખોટી બાબત છે અને એમાં રજૂઆત તો કરવી જ પડે, પરંતુ આ ઉઘાડા એટલે પડવા માંગુ છું કે ક્ષત્રિય સમાજના સૌથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે ત્યારે આ ક્ષત્રિય સમાજના નામે જીતેલા આ બધા ધારાસભ્યનો કોઈ ફરક કેમ નથી પડતો? આ ધારાસભ્યને એવું કેમ નથી થતું કે સરકારે ચાર લાખ રૂપિયાની જાહેરાત કરી, કેન્દ્ર સરકારે બે લાખ રૂપિયાની જાહેરાત કરી, ટોટલ છ લાખ રૂપિયાની જાહેરાત કરી. આ લખન દરબાર તો કંપનીમાંથી પચીસ પચાસ લાખ રૂપિયા અપાવે છે, ત્યારે તમારી સરકારો જયારે છ લાખ રૂપિયા જાહેરાત કરે ત્યારે તમે બોલ્યા કેમ નહીં કે છ લાખ રૂપિયા છ લાખ રૂપિયામાં નહીં ચાલે ભાઈ, વધુમાં વધુ યોગદાન, હજુ વધુમાં વધુ લોકોનું જાહેરાત કરો. પરંતુ ના બોલ્યા એ લોકો. એટલા માટે ના બોલ્યા કે આ લોકો સમાજના નામે જીત્યા છે, પરંતુ પછી એ લોકોએ ભાજપનો ખેસ પહેર્યો છે. હવે એ લોકો સમાજના નથી રહ્યા. પરંતુ આ બધી બાબત આપણે શીખવી પડશે, આ યાદ રાખવું પડશે કે જ્યારે પણ આપણા સમાજના લોકો મર્યા હતા ત્યારે આ લોકો એમના ભાજપનું, એમની સરકારનું વિચારતા હતા, આપણા સમાજનું નહીં. આ બે ધારાસભ્યમાંથી એકેય ધારાસભ્ય એવું નથી બોલ્યો કે આ દુર્ઘટના થઈ છે એમાં જવાબદાર અધિકારીઓને જેલ ભેગા કરો. આ લખન દરબાર તમારી માટે બોલ્યો છે.
આ બે ધારાસભ્યમાંથી એકેય ધારાસભ્ય એવું નથી બોલ્યો કે છ લાખ રૂપિયાની સહાય તો શું હોય, કશું ના હોય, ઘેટા બકરા સમજી રાખ્યા છે અમારા સમાજના લોકોને તમે. પરંતુ એવું ના બોલ્યા. અમે પાદરા પોલીસ સ્ટેશન ફરિયાદ કરી છે. અમે તો તમામ સમાજ માટે લડીએ છીએ, પરંતુ આ બે જણને એટલા માટે જાહેરાત કરીએ છીએ કેમ કે આ બે જણા ક્ષત્રિય સમાજના છે અને ક્ષત્રિય સમાજના લોકો અહીંયા આગળ મૃત્યુ પામ્યા છે, એટલા માટે તમને કહેવા માંગુ છું. પરંતુ જે પણ હોય, પ્રજાએ સમજવાનું છે, સમાજે સમજવાનું છે. કેતનભાઈ ઇનામદારને હૃદયપૂર્વક આભાર માનું છું કે અમારા સમાજનો અને તમામ સમાજનો વિચાર કરીને એમને એક એક લાખ રૂપિયાનું યોગદાન એમના પગારમાંથી આપ્યો છે. હજુ પણ સમય છે. આ ધારાસભ્ય સરકાર સામે ના બોલી શકે, પરંતુ એમના કોટામાંથી કંઈક ને કંઈક યોગદાન કરે તો વધુમાં વધુ એમને વળતર મળી શકે. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.